ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં ને? સ્વાગત છે તમારો અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. જો આજે ઝાકર બાકર કાંઈ છે નહીં, વાતાવરણ એકદમ ચોખ્ખું છે, એકદમ મસ્ત મજાનું વાતાવરણ છે, કાંઈ ઝાકર બાકર કાંઈ છે નહીં.
છે નહીં, આજ કાટલો થઈ ગયો.
આજે બા રોટલી બનાવે છે. હાલો, રોટલી ને બીજું શું છે? દહીં. રોટલી છે ને દહીં છે. અને જો આ ઉઠી ગયો છે, ઉઠી ગયો, નાહી લીધું નહીં? નાહી ધોઈને હેપી ભાઈ બી, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો ને લઈને બેસી ગયો છે ફોન.
હેપી બાય.
નહીં, અટાણામાં ફોન લઈને બેસી ગયો છે. અને આજ છે ને વાતાવરણમાં કાતરો થઈ ગયો છે, કાતરો કાતરો થઈ ગયો એટલે નક્કી નહીં કઈ વરસાદે માવઠું પડવું હોય તો પડી જાય. નહીં, એમાં એવું હોય ને, કાતરો થાય તો માવઠું થાય નહીં?
હા, કાટલો થાય તો આવતે વર્ષે વરસાદ સારો થાય.
નહીં, કાતરો હોય તો આવતા વર્ષે વરસાદ સારો થાય.
પપ્પા,
તો આ કાતરા થાય એ સારા ને ટાણે. શિયાળામાં કાતરા થાય એ સારા કા?
કારતક મહિનાનું કાકડો સારો.
એટલે એ કાતરા હોય ને તો વરસાદ વધારે આવે, આવતા વર્ષે વરસાદ સારો થાય એવું થાય. અને કાતરા હોય ને તો કાતરા તૂટે તો ટાટ પડે એ હાજુ કે આ કાતરો જ્યારે બંધાણો હોય ને એ પાછો તૂટે ને તો એ ટાટ બહુ પડે.
પપ્પા, મારી પાછળ લોટા હું દોર્યું.
હા,
મારી પાછળ લોટા હું દોર્યું.
તારી પાછળ શું દોર્યું છે?
મને નહીં ખબર. અહીંયા દીકરો દીકરો.
શું કીધું મેં કાલે?
તો મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ, હું અને સ્નેહ બે. તો સ્નેહ તૈયાર થઈ ગયો છે અને અમારે જવાનું છે બેયને આજ ગામ. કસને ગામ જવાનું છે ને આપણે બેયને? તો હાલો આપણે ગામ જતા આવીએ. આજ છે ને ભાઈ બીજ, એટલે અમારે જવાનું છે જમવા. કા છે તો જમતા આવીએ કા.
ઓય, ચપ્પલ.
તો મિત્રો, આજે હતી ભાઈ બીજ અને હું ને સ્નેહ બે ગયા હતા જમવા. તો અમે જમીને આવતા રહ્યા છીએ. બહાર ગામ ગયા હતા અમે જમવા. કસને? હા, અમે ગયા હતા આજે લીમડી. તો અમે લીમડીથી જમીને આવતા રહ્યા. અને જો આ ને નાળિયેર બહુ ના ખવાય, ઉધરસ આવે.
ખાધું.
એક જ નથી ખાધું તું, કયું ન ખાશો. હા, અમે જમીને આવતા રહીએ છીએ ને સ્નેહ કરે જો ગાંડા ગદોડે છે. સ્નેહને ગાંડા ગદોડતા આવડે.
ફોન લઈ લે, એ ફોન લઈ લે.
ઉમાં કામ કરીને આવતા રહ્યા, થઈ ગયા નવરા.
નવરા ક્યાંથી થાય?
તો
મતલબ કામ થઈ ગયું.
બસ રાતે હા કેમ કર્યું?
રાતે નહીં, બપોરે કેવાનું કર્યું તું એમ પૂછ. બપોરે શું કર્યું તું?
ઓરો હેકીને રીંગણ, મીઠું, તેલ નાખી.
કાચો ઓરો. રોટલો કર્યો તો રોટલી?
રોટલી હતી.
બપોરે રીંગણાનો ઓરો, રોટલી ખાઈ લીધું કા? મિત્રો, વાગી ગયા છે સાંજના 8:30 અને આપણે આવી ગયા છે જમવા. આજે છે ને જમવામાં બનાવ્યું છે, બીજ હતી ને તો રામાપીરની બીજ અને ભાઈ બીજ આજ બે હતું ને, તો રામાપીરની બીજની બનાવી છે આપણે ખીર. તો જો જમવામાં બનાવ્યું છે બટાકાવડા છે, ભજીયા છે, આ ખીર છે ભગવાનની રામાપીરની, બટાકાવડા, આ ચટણી આપણે ભાણામાં નાખી છે ચટણી, છાશ. જો આજે ભાઈ બને તો બટાકાવડા હતા ને તો ગરમા ગરમ વહેલું જમી લીધું છે. અને આમાં છે ખીર.
પપ્પા.
હા.
રાણા રાણાની રીતે.
બટેકાવડા વધારે દાબી ગયો છે રાણો આજ. રાણાની રીતે જ હોય ને રાણો. આજે રાણાએ બે વાર ભજીયા ખાધા, બપોરે ભજીયા ખાધા ને અટાણે ભજીયા ખાધા ના પછી રાણા, પછી રાણો રાણાની રીતે જ હોય ને. હાલો મિત્રો, તમારે જમવું હોય તો આવી જાઓ. હવે આપણે જમી લઈ.